ભાવનગરના બોરતળાવમાં માનવ લાશ તરતી હોવાની જાણ અને ફાયર વિભાગને થતાં મૃતદેહ બહાર આવ્યો. શહેરના ગૌરીશંકર તળાવ ખાતે આજે સવારે એક વ્યક્તિની લાશ તરતી હોવાની જાણ થતાં વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી હતી. થાપનાથ મહાદેવ મંદિર નજીકના તળાવના પાણીમાં એક માણસ ડૂબી ગયા હોવાની બાતમી મળતા ભાવનગર ફાયર વિભાગ દ્વારા તત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, આજે સવારના દસ છવ્વીસ કલાકે હરપાલસિંહ જાડેજા નામના વ્યક્તિએ ભાવનગર ફાયર કંટ્રોલ રૂમમાં કોલ કરીને આ ઘટનાની જાણ કરી હતી. કોલ મળતાની સાથે જ ફાયરની તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ટીમે તત્કાલિક પાણીમાં શોધખોળ શરૂ કરી હતી, જેના અંતે એક પુરુષની ડેડ બોડી મળી આવી હતી. ફાયર વિભાગે સફળતાપૂર્વક મૃતદેહને પાણીમાંથી બહાર કાઢીને ડી ડિવિઝન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મનુભાઈને સોંપ્યો હતો. મૃતક વ્યક્તિની ઓળખ દિલીપભાઈ બાબુભાઈ રહાણી, ઉંમર વર્ષ પંચાવન, રહેણાંક પ્લોટ નંબર ચુમ્માલીસ, ગુરુનગર, ચિત્રા તરીકે થઈ છે. હાલમાં ડી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ અંગે અકસ્માત મૃત્યુની નોંધ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
Sub fire officer Sukhdev Gadhvi. Bortalav ખાતે અંદાજિત સાડા દસ આસપાસ ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળતા કે ડેડ બોડી થાપનાથ મહાદેવની મંદિરની બાજુમાં બોરતળાવમાં જોવા મળેલ છે. આથી ફાયરની ટીમ સ્થળ પર આવીને બોડીનું રેસ્ક્યુ કરીને અ, બોડીને અત્યારે સરટી હોસ્પિટલ ખાતે પહોંચાડેલ છે અને ત્યારબાદ અત્યારે ફાયરની ટીમ પરત ફાયર સ્ટેશન જવા માટે રવાના થયેલ છે. અ, જાણવા મળેલ છે કે મૃતક અ, મહેશભાઈ બાબુભાઈ જેસ અ, રહાણી કરીને છે કોઈ વ્યક્તિ, એની ઉંમર વર્ષ પંચાવન વર્ષ છે અંદાજિત અને ચિત્રાના કોઈ રહેવાસી છે.